ભારતીય સૈન્યમાં પેરાશુટ કમાન્ડો દળમાં નિયુક્તિ બાદ પ્રથમવાર ગામમાં આવતા ગજોડ ગામમાં સમૈયાથી સ્વાગત કરવામાં આવ્યું. ઝરપરાના બે યુવાન બાદ ગજોડનો ત્રીજો યુવાને બતાવ્યો રાષ્ટ્રભાવનાનો માહોલ. ભારતીય લશ્કરના વિવિધ હોદ્દે હવે કચ્છી યુવાનો વતન પરસ્તી દેખાવી રહ્યા છે, ત્યારે 2020થી સૈન્યમાં સામાન્ય સૈનિક તરીકે નિયમિત જયેન્દ્રસિંહ રાણુભા જાડેજાને કઠિન તાલીમ બાદ પેરાશૂટ કમાન્ડો તરીકે સેવા મળતા ગજોડ ગામે અદકેરું સ્વાગત સન્માન કર્યું. ભારત માતા કી જય, વંદે માતરમના નારા, તિરંગાનો માહોલ, માથે કળશધારી બહેનો, ખુલ્લી કાર, વીરત્વ ભર્યા ઢોલ શરણાઈ, અબાલવૃદ્ધ સૌ ગામના ઝાંપે ઊભ્યા છે. ત્યાં મૂછે વાંકડો યુવાન સૈન્યની વર્દીમાં લાલ કેપ પર શોભતી પેરાશૂટ કમાન્ડોની ખાસ મુદ્રા સાથે આવે છે. રાષ્ટ્રભાવથી તરબત ગ્રામજનો બહોળી સંખ્યામાં પહેલેથી જ રાહ જોઈ ઊભા છે. ત્રિરંગા ઝંડા માહોલને વધુ નિખારી રહ્યા છે. 9 માસના પુત્ર સાથે પ્રવેશેલો આ યુવાન ગજોડ ગામનું ગૌરવ બન્યું છે. કેરા, બેરાજા, ટપ્પર, નાના મોટા રેહા, તુંબડી, ચુંદડી, બેરાજા, બાબિયા, નારાયણપર સહિતના ગામોના આગેવાનો ઉપસ્થિત છે. ગામ ઝાંપાથી ક્ષત્રિય કુળ ગૌરવ લાખિયાજી દાદાના સ્થાનકે સામૈયું છે. સભામાં આ ગામો જવાનનું અદકેરું સન્માન કરે છે. જયેન્દ્ર જાડેજા ગજોડનો પ્રથમ, જ્યારે ઝરપરા ગામના બે યુવાનો બાદ કચ્છનો આ ત્રીજો કમાન્ડો હોવાનું ત્યાં ઉપસ્થિત લોકો કહી રહ્યા છે. વીરત્વ પરોસતા માહોલમાં જયેન્દ્રસિંહના માતા ઇન્દ્રાબા, પત્ની કિરણબા, પિતા રાણુભા તલવાર અર્પણ કરી પુત્રના ઓવારણા લે છે. આ પ્રસંગે લાગણી વ્યક્ત કરતા પરિવાર જણાવે છે કે અમારો લાલ અમે ભારત માતાની સેવામાં મોકલ્યો છે. સુલતાનજી જાડેજા, પ્રેમસંગજી જાડેજા, મુળુભા જાડેજા, કેરાના નવીનભાઈ પાંચાણી, કુંદનપરના રવજીભાઈ કેરાઈ, સુમિટોમોના નિખિલ જોશી, મહેન્દ્રભાઈ, બાબિયાના નવલસિંહ વાઘેલા, કેરા સરપંચ મદનગીરી ગોસ્વામી, ગિરિરાજસિંહ જાડેજા, લાલુભા બેરાજા, મયુરસિંહ ટપ્પર, સરૂપાજી નાના રેહા, નવુભા મોટી ટુમડી, ચનુભા ચુનડી, જાડેજા ભુરુભા, ગજોડ સરપંચ સોમુભા, સરૂપાજી રામસંગજી ગજોડ, લાલજી પટેલ નારાયણપર, ગજોડ પ્રાથમિક શાળા અને માતૃ સંસ્થા કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ વતી ડોક્ટર દિનેશ પાંચાણી, મંત્રી વસંત પટેલ, ધીરજભાઈ લાદાણી, ગોવિંદ વેકરિયા, યુવરાજસિંહ, માનવજ્યોત વતી સહદેવસિંહ જાડેજા કેરા, વિજયરાજસિંહ તિલાટ, માણેક ગઢવી ભુજપુર, ચતુરસિંહ સોઢા, મહીસાજી ચંદુભા, જમાદાર બહાદુરસિંહ, દાતા રવજી રાધેશ્યામ, યુવા અગ્રણી રસિકભાઈ પાંચાણી સહિત અનેક આમંત્રિતો અને ગજોડ ઉપરાંત આજુબાજુના ગામોના લોકો જોડાયા હતા. મુંબઈમાં દુકાનમાં કામ કરતા રાણુભાઈ પુત્રને નાનપણથી રાષ્ટ્રવાદી વિચાર આપ્યા હતા, તે આજે ફળીભૂત થયા છે અને વધુ યુવાનો લશ્કરમાં દેશ કામકાજ માટે જોડાય તે માટે એક પ્રેરક બન્યો હતો. કમાન્ડોના ભાઈઓ અજીતસિંહ, બહાદુરસિંહ સૌનો આભાર માન્યો હતો. જવાનના આગમને ગજોડમાં ક્ષત્રિય પાગ, તલવાર, ભવાનીના ચિહ્નો છવાયા હતા. નાનું ગામ દેશ કાજે હિલોડે ચડ્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.